Coin please.
લે, એક કોઈન.
નાખી દો પાછો.
એક, બે ને ત્રણ.
હા, લઈ લે, લઈ લે, લઈ લે.
આમાં ક્યાં ટાઈમ છે પણ? વાંધો નહીં, ટાઈમ ક્યાં ગણો?
પણ આમાં મારે ભીનું થઈ ગયું છે. હવે ટીશ્યુ.
આમાંથી ત્રણ નાખ્યા એમ ગણજો.
નાખો પાછા, નાખો.
ત્રણ લઉં છું.
હા.
ટોટલ છ થયા.
છ થયા.
તમે જોજો.
હા હા, બસ એમ.
તમે દાનેથી ને વટી ગયા.
વાહ વાહ.
Hip hip.
હુર્રે! વાહ વાહ.
આ છ થઈ ગયા, હવે શું કરું?
નાખો નાખો.
આ નવ.
હા.
બસ બસ, ફટાફટ કરવા માંડો. હા.
હાલો હાલો.
આમાં ક્યાં ટાઈમ લિમિટ છે પણ?
ટાઈમ લિમિટ નથી. પણ હવે ભીનું ભીનું થઈ ગયું છે.
વાહ વાહ.
ભીનું તો ક્યાં થઈ ગયું?
આમ જો, કેપેસિટી કા સવાલ હે.
જલ્દી જલ્દી જલ્દી.
10 કમ્પ્લીટ.
હવે પૂરું.
ના લે.
ના, લે લે.
હાલે છે ત્યાં સુધી હલાવવાનું જ ને.
લે, હાલે.
પાછા
હા હા, હાલે તો હલાવવાનું.
હા, કેટલું ખેંચે છે એ તો જુઓ.
15 15 થયા ને?
10 થઈ ગયા, 11.
14 થયા.
હા.
14.
12.
હા, બસ ઈ તમે કમ્પ્લીટ કરજો.
13.
આમાંથી.
હા, ભલે.
હા, કાંઈ વાંધો નહીં.
એટલે આ 14 થયા વધારે.
Okay okay.
હજી આ ત્રણ અને આ ચાર પાછા નાખ્યા એટલે 18 થશે.
વાહ, વાહ.
આ બધા થઈ જાય ને.
હા.
હા, વાંધો.
ઓમ ગણો ને, 14 પછી 15, 16.
ના, 18 થી ગણવાના, 18, 19, 20.
આ 17 અને આ 18 થયા.
17.
આ
અને હવે 18 થયા.
હા, એ તો હમણાં નાખ્યા.
એટલે આ 19.
19.
એક્સ્ટ્રા 19 હો.
19. ના ના, કરવા દ્યો.
ના, એવું ના હોય લે.
અરે યાર, મારી કેપેસિટી જો, 19 વધારાના હતા ને બીજા પાંચ નાખ્યા. 19 ને 5 24 થાય, બરાબર?
હા, ચોક્કસ ચોક્કસ.
લાવ, લેતી આવું.
20.
એક કામ કરો ને, બે નંબર એક નંબર આપી દો ભાઈ.
39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, બે 62, આ બે 64.
66, 66,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ 66, આ 67, 68, 69, 70, 71. 71.
હોય તો મારી જેમ પાછા નાખશે ને કાઢશે થોડીક વાર પછી. નહીં, નહીં, ખાનું પડશે ને મોઢે જ પડશે.
જરૂર.